ઊનાનાં નવાબંદર દરિયાઈ સીમાથી 4-5 નોટિકલ માઇલ વિસ્તારમાં મહારાષ્ટ્રની ફિશિંગ કરતી 40થી વધારે બોટો ઘૂસી આવી હતી. આ બોટ ગેરકાનૂની રીતે કાંઠા વિસ્તારમાં લાંગરીને તેમાં આવતી માછલી ખાલી કરી બરફ અને અન્ય સામગ્રી લઈને પરત જતી હોય છે. આ બાબતે જાગૃત નાગરિકોએ મરીન પોલીસ તેમજ ફિશરીઝ અધિકારીઓને જાણ કરતા કોઈ નક્કર પગલાં લેવાના બદલે ઉડાવ જવાબો આપીને પોતાની જવાબદારી પ્રત્યે બેદરકારી દાખવતા હોવાનો સ્થાનિક આગેવાનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ફિશરીઝ કાયદાના નિયમો અનુસાર દરિયાકાંઠાના 10 નોટિકલ માઇલની બહાર ફિશિંગ કરવાનો જ નિયમ હોવા છતાં બીજા રાજ્યોની બોટ ઉના સુધી આવી જતી હોય છે. આને કારણે ભવિષ્યમાં કોઈ ગેરકાનૂની પ્રવૃત્તિ થવાનો ભય સેવાઈ રહ્યો છે. દરિયાઈ સીમામાં ઘણા નિર્જન ટાપુઓ પણ આવેલા છે, જ્યાં બહારના રાજ્યની ફિશિંગ બોટમાં આવતા અજાણ્યા માણસો ગેરકાનૂની સામગ્રી લાવીને સ્થાનિક બંદરકાંઠાનો ઉપયોગ કરે તે પહેલાં મરીન પોલીસ, નેશનલ નેવી અને કોસ્ટગાર્ડ સક્રિય બનીને આવી બોટ અને તેમાં રહેલા ખલાસીઓની તપાસ શરૂ કરે તેવી લોક માગણી ઉઠવા પામી છે.
મારું નામ સોલંકી હરકિશનભાઈ બાબુભાઈ. ગઈકાલે મહારાષ્ટ્રની બોટ નવાબંદર જટી ઉપર આવી અને અચાનક તે લોકો બરફ લેવા માંડ્યા, એટલે અહીંના લોકલ લોકોએ તેને અટકાવવામાં આવ્યા અને પોલીસને જાણ કરવામાં આવી કે ભાઈ, બહાર ગામની મહારાષ્ટ્રની બોટ તે નવા બંદરમાં ન આવી શકે, તે સરકારશ્રીનો નિયમ છે. કલેક્ટર સાહેબના જાહેરનામા અનુસાર કોઈ પણ અધર સ્ટેટની બોટ છે તો આપણા 12 નોટિકલ માઇલની અંદર ધંધો ન કરી શકે. છતાં પણ અવારનવાર મહારાષ્ટ્રની બોટો નવા બંદરની આજુબાજુમાં આવી જાય છે, છતાં પણ કોઈ કાર્યવાહી કરતું નથી. તે બોટો તે શું ધંધો કરે છે, ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે કે કેમ, તેની કોઈને જાણ નથી. છતાં પણ અવારનવાર આવી બધી બોટો છે તે બંદરમાં આવી જાય, છતાં પણ કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. મરીનને કહીએ તો ફિશરીઝને જાણ કરો, ફિશરીઝને કહીએ તો મરીનને જાણ કરો, એટલે બધા જ અધિકારીઓ ચોર છે, બધા જ પોતપોતાનું પૈસાથી જ જીવતા હોય તેવું લાગે છે. આ કાલે બોટ આવી તે કાલે રાતના કોઈ પણ જાતની કાર્યવાહી કર્યા વગર પોલીસે તેને એમનેમ જવા દીધી, તો આની પાછળનું કારણ શું છે તે અમારે જાણવું છે. અવારનવાર આવા પ્રશ્નો થતા આવતા છે બંદરની અંદર. ગયા વર્ષે પણ મહારાષ્ટ્રની બોટે અમારી નવા બંદરની બોટને ભાંગી તોડી નાખી હતી, ખલાસીઓને માર મારવામાં આવ્યો હતો. આવું બધું અવારનવાર થતું હોય છતાં પણ પોલીસ અને પ્રશાસન મૌન છે, તો તેની પાછળનું કારણ શું છે તે મારે જાણવું છે. આની પાછળ આ અધિકારીઓ શું કામ બોલતા નથી? આવો નિયમ હોવા છતાં પણ અધિકારીઓ શા માટે હલાવી લે છે? એટલે એટલા માટે મને એવું લાગે છે કે બધા જ લોકો ચોર છે, કોઈ પણ જાતનું પાલન કરવામાં આવતું નથી. એટલે મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આની કોઈ પણ જાતની કાર્યવાહી છે તે કરવામાં આવે, જેથી કરીને ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકે અને નાના માછીમારો છે તે તેની આજીવિકા શાંતિથી મેળવી શકે. એટલા માટે સરકારશ્રીને મારી અપીલ છે કે આની કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવે.
આજે નવા બંદરના દરિયા કિનારે મહારાષ્ટ્ર અને રત્નાગીરી વારંવાર બોટું 12થી નોટિકલ માઇલમાં અંદર પ્રવેશ કરી અને મચ્છીમારી પકડી અને વારંવાર નવા બંદરની અંદર પ્રવેશ કરે છે. નવા બંદરમાં પ્રવેશ કરવા છતાં પણ આપણે ફિશરીને રજૂઆત કરીએ, મરીન પોલીસ સ્ટેશને રજૂઆત કરીએ તો માલ મચ્છી ઉતારી જશે અને બરફ પાણી પણ લઈ જશે અને વારંવાર નવા બંદરના મચ્છીમારોને વારંવાર ઝઘડો થશે. સરકારના અધિનિયમ મુજબ ગેરકાયદેસર ફિશિંગ કરતા હોય તેના માટે સતતમાં સતત કાર્યવાહી કરવી જોઈએ એવી મચ્છીમારોની માગણી અને લાગણી છે.
કેટલા સમયથી બોટો અહીંયા આવે છે? કેટલી બોટો આવે છે?
દર વર્ષે કમસે કમ 40-50 બોટ ફરજિયાત નવા બંદરની અંદર મચ્છીમાર કરે છે, ગેરકાયદેસર મચ્છીમાર કરે છે. પ્રતિબંધ છતાં પણ એની કોઈ કાર્યવાહી જ નથી થતી.
ફિશરીઝ ડિપાર્ટમેન્ટને આપણે કંઈ રજૂઆત કરી છે?
ફિશરીઝ ડિપાર્ટમેન્ટને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ જાતનો જવાબ મળતો નથી મચ્છીમારોને. મરીન પોલીસ સ્ટેશનમાં જાવ તો કે ફિશરીઝનો વાંક છે, ફિશરીઝની જવાબદારી છે. ફિશરીઝને વારંવાર રજૂઆત કરીએ તો મરીન પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરો, તો અમારે રજૂઆત કરવા જાવી ક્યાં?
જે આ બોટો આવે છે એમાં કાંઠા ઉપર આવે છે તો પછી અજાણ્યા માણસો કોઈ એવી પ્રવૃત્તિ કરે છે કંઈ?
મહારાષ્ટ્રની બોટો આવે, રત્નાગીરીની બોટો આવે, વારંવાર અહીંયા નવા બંદરની જટીની અંદર છોડ પડતી હોય, ગેરકાયદેસર કોઈ પ્રવૃત્તિ કરતા હોય તો એના માટે જવાબદાર કોણ? કાલ સવાર કંઈ બનાવ બને તો જવાબદારી કે નહીં? એટલે આના માટે કાયદેસર કાર્યવાહી થાય એવી મચ્છીમારોની માગણી છે.
Samay Mirror સાથે ફારૂક કાજી, ઉના.